સોનાલિકા ટ્રેકટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ 740, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2005ના મોડેલનું ટીપટોપ આખું ટ્રેક્ટર, ઘર ઘરાવ ઘરની ખેતીમાં ચાલેલું આખું ઓરિજિનલ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે અનિરુદ્ધભાઈને વેચવાનું છે ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 80% જેવા અંદાજિત ટાયર છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,30,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો ધ્રોલ અને ખાખરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અનિરુદ્ધભાઈના 78744વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.